નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ...20 ઓગસ્ટના રોજ મેંદરડા તાલુકામાં 13 ઇંચ વરસાદથી ખેડૂતો બેહાલ. દાત્રાણા અને ગોધમપુર માં ખેતરો માં 10 થી 15 ફૂટ પાણી ભરાયા હતા. જિંદગીમાં પહેલી વાર આ સ્થિતિ જોઈ હોવાનું ખેડૂતોએ જણાવ્યું. મોટાભાગના ખેતરોની જમીન અને પાક ધોવાયા. 400 થી 500 વીઘા જમીન ધોવાઈ જતા ખેડૂતોની મદદની ગુહાર. મગફળીનો પાક બિલકુલ તૈયાર હતો, પરંતુ વધુ વરસાદ પડતા જમીનની બહાર પાક નીકળી જતાં પાક થઈ બરબાદ. સરકાર જલ્દીથી જલ્દી સર્વે કરાવે તેવી માંગ કરતા ખેડૂતો. ખેડૂતો સાથે પારો યજ્ઞેશભટ્ટ મેંદરડાથી.
કાઢવાનો આપણો એક ખાટલો જ ગયો અને ટ્રેક્ટર, શિંગડાવાળું ટ્રેક્ટર રહી ગયું ને આપણે એ વાંચી કઈ કહેવાય ને બાઈસું પછી આપણે અલ્પેશભાઈ વાં નો જઈ શકીએ આપણે, બરોબર? ત્યાં હાંડિયા બુડ કોહાર કરી નાખ્યું જીતુભાઈ, આપણે જોયું ને સવારે હાંડિયા બુડો.
અરે અહીં મારા સોયાબીનમાં છે કઈ.
ખાસ કરીને કાલે જે જુનાગઢ જિલ્લાનો વરસાદ થયો છે, ખેતીમાં ખૂબ મોટું નુકસાન છે, રોડ રસ્તાનું નુકસાન છે.
આ જુનાગઢ જિલ્લામાં 4 ઇંચથી લઈને 13 ઇંચ જેટલો વરસાદ જુનાગઢ જિલ્લામાં થયો છે. એમાં ખાસ કરીને મેંદરડામાં એકી સાથે 3થી 4 કલાકમાં 12 ઇંચ વરસાદ થયેલો છે. એને કારણે મેંદરડામાં તો નુકસાન થયું જ છે, ખેતીના પાકોને નુકસાન થયું છે, ખેડૂતોના પાડાને નુકસાન થયું છે, રોડ રસ્તાને નુકસાનો થયો છે, દિવાલો પડી ગઈ છે. ખાસ કરીને મેંદરડા, માળિયા, માણાવદર, વંથલી, કેશોદ આવા તાલુકામાં વધારે વરસાદ થયો છે અને મેંદરડામાં નુકસાન થયું છે. આજ રોજ મેં સરકારશ્રી મુખ્યમંત્રીશ્રીને એક લેખિત કાગળ કર્યો છે, કૃષિમંત્રીને પણ કર્યો છે કે જુનાગઢ જિલ્લામાં તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે, સર્વે કરીને ખેડૂતને થયેલી નુકસાનીનું એનું વળતર ચૂકવવામાં આવે. એના માટે જિલ્લા પંચાયતના પ્રમુખ વતી મેં આજે સરકારશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે.
હરેશભાઈ, બીજી એક વાત છે કે જે ગોધમપુરથી જે વાડી વિસ્તાર છે ત્યાં એક રસ્તો જાય છે, એ પુલિયો હાવ જર્જરિત છે અને કાંઠામાં પુલિયો જર્જરિત તૂટવાની આરે છે. ગયા ગત વર્ષે જ કામ થયું છે.
હા, એ મારા ધ્યાન ઉપર આવ્યું છે. હું મારા નાકા એસી કાર્યપાલકને હું તાત્કાલિક મોકલાવી સર્વે કરાવીને એને રિપેરિંગ કરાવવા માટે આઈઆરસીઆરમાંથી કામગીરી હાથ ધરીશ.